મહાદેવ મહાદેવ, ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સવાર સવારમાં અત્યારે તમારું સ્વાગત કરી દીધું. સુરજ દાદા ઉગીને અહીં પહોંચ્યા કે આપણો વ્લોગ પણ શરૂ કરી દીધો. પણ આજે આ તૈયાર થઈને જાય છે ક્યાં? ક્યાં જાય?
બધાને જય માતાજી. આજે તો અમારે જાનમાં જવાનું છે. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે.
હા,
અને હવે જાનમાં જવાનું છે મોટરસાયકલમાં, અને એને તો આજે ઘરે રહેવાનું છે ઢોર હાસવા.
હા, આજ મારો વારો ચડી ગયો છે કે ગાયુંનું ને એનું કરવાનું, અને આજે મારે રહેવું પડશે અહીંયા, એટલે કે ઢોર હાંસવા, અને અહીંયા રહેવું પડશે. અને આ ત્રણે જાય છે જાનમાં, તો એ તો જો અને ઉતાવળ છે ને ફાટે ઉઠી છે, એટલે એ તો હાલતી પણ થઈ ગઈ છે. તો જાઓ જાઓ બાપા, તમે જાનમાં જાઓ. હું આજે થોડો જાજો વ્લોગ બનાવીશ, બાકી તો તમે પાછા આવો ત્યારે વ્લોગ બનાવીશ. તો આજે વ્લોગમાં મારી સાથે રહેવાનું છે. આપણે એકાદો પ્રેન્ક કોલ કરીશું આપણા ફ્રેન્ડને, અને આપણે ઓલી ચેનલમાં વિડીયોઝ પણ બનાવીશું. મારે કોમેડીનું એડિટિંગ પણ છે, એટલે વ્લોગમાં મારી સાથે બન્યા રહેજો. ક્યાં જાઓ?
બરાબર.
હું લેવા?
લગ્નમાં.
વાહ ભાઈ વાહ, મને આ ઘરે એકલા મૂકીને જોવા ત્રણ ઢોર હાસ મારે.
નાસ્તા તારે. ત્રણે લઈ હતી.
હા, તો આવજો.
હા, ફોન તકરાશ કરી દીધો, લાઈક કરી દીધો, એટલે વિડીયો.
બાય બાય. હા, ફોન ને નહીં વિડીયો. આવજો. હા જો ભાઈ, અરે તમારો ભાઈ એકલો ઘરે. આજે ઢોર બોરનું કામ કરવાનું છે, કેમ કે એ તો એ આવે છે બપોર પછી, પણ ઘરે રહેવું જરૂરી છે, કેમ કે આપણે ઢોરને એવું જાજુ હોય ને એટલે ઘરે મારે રહેવું પડે. એટલે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. હમણાં ફેમિલી મેમ્બર પાછા આવશે પછી પાછો વ્લોગ બનાવીશું. મારે કેમ કે કામ છે એડિટિંગનું, નકર હું જ બનાવે જાજા ભાગનો, પણ આજે ફેમિલીના બધા વ્યક્તિ જાય છે એટલે વ્લોગ આજે નહીં જાજો બને. હું જ જાજો ભાગનું થોડું જાજુ બોલીશ, બાકી બધા આવે પીસી. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ભાઈ બધા જાનમાં આવી ગયા, હું રહી ગયો ઘરે એકલો. એટલે ઘરે એકલો રહી ગયો એટલે જો મને એક નાનો એવો સબસ્ક્રાઈબર મળ્યો છે જે મારા ખેતરમાં આવ્યા છે બકરા સારવા માટે. અમારા પાડોશી છે એટલે એ બકરા સારે છે, અને આપણા ખેતરમાં થઈ ગયું છે ખડ, એટલે બકરા ખાવા માટે આવ્યા છે. એટલે હું આની પાસેથી શીખું છું કે હોટી કઈ રીતે ફેરવે, પૂરો હોટી ફેરે તો કઈ રીતે ફેરવે. એક તો નાનું અમથું છે ને મારું બેટું હોટી ફેરવે, તમે જોવો જ ખરા, પણ હું આની પાસે શીખીને જ રહેવાનો છું. આની પાસેથી હોટી કઈ રીતે ફરે હું શીખવાનો છું શીખવાનો છું. તો વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હવે હું ફેરવું ને એને દઉં મોબાઈલ હાથમાં. હવે આ હોટીમાં છે ને વજન બહુ છે મારો બેટો, પણ ઓલી એક હોટી બીજી હતી પૂરો લઈ જાઓ, બાકી વજન બહુ છે, પણ ટ્રાય કરું.
વાહ ભાઈ વાહ, જાનમાંથી વી આવી ના જો મારા મમ્મી કરે છે શીણા ચોખા અને સુરજ દાદા ત્યાં પહોંચ્યા છે મસ્ત મજાના. જાનમાંથી તો ક્યાં ન વ્યા હતા, પણ મેં કાંઈ બ્લોગ શરૂ નહોતો કર્યો. હવે બતાવીએ આગળ કંઈક કામ સાથે ફ્રી પાછા. અને અત્યારે મારા મમ્મી તો આજ કામ કરે છે, જો મસ્ત મજાના છેણા ચોખા કરે છે. તો કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં. વાહ ભાઈ વાહ, ક્યારે લગ્નમાં આવ્યા?
લગ્નમાંથી તો 2 વાગ્યાના વ્યાયા હતા, પણ છે ને ઘડીક સુઈ ગયા હતા.
હા, હા,
પછી જાગીને કામ ઉપાડ્યું છે ને, કપડાં ધોવાનું કે એટલે બધા ચાર પાંચ તો સાડિયું છે.
હા, તે રોજ રોજ લગ્નમાં તો સાડીયું જ ભેગી થાય.
રોજ નવી, રોજ નવી.
હમ.
આજે ધોઈને કાઢી નાખી છે
એમ
હા, બધા હમણાં બધા બે ત્રણ વણગણિયું ફરી નાખું, બધા ધોવાઈ જશે, હું સુકવવાના છે.
એવું છે એમ ને?
એક એક લાવવું પડે છે, આખો ટોપ ઊંચો થાય એમ.
ઓહો, આને તો કપડાં ધોઈ ધોઈને ભૂકા કાઢી નાખ્યા છે. બહુ કપડાં ધોયા આજ તો. 2 વાગ્યા નવી આવ્યા પછી પાછા આરામ કર્યો, નકરા કપડાં ધોયા, થોડા ધોયા હોય. અને તમે શું કરો છો બા?
શેણા હારા કરવા જાઉં.
સીણા તમે કેરના હારા કરો?
શું કરું?
એક લારી ભરાણી છે ને એટલે વાર તો લાગશે કા? એક લારી સીણા વાર તો લાગે ને, વાર તો લાગે જ તે.
વાર તો લાગે.
કન્ટિન્યુ ભાઈ બ્લોગમાં. આ ગાજરનું કામ મારું બેટું એક તો અઘરું હો ભાઈ, સૌથી અઘરું ગાજરનું કામ. વાવવા હેલા, પાવા હેલા, મારા બેટા ખોદવા ગાજર છે ને બહુ અઘરા હો. એમાંય આવા ઝીણા ઝીણા થયા હોય ને પાણી વગરના, બહુ મારું બેટું અઘરું હો. પણ હું યાર વાવ્યું છે ને એ તો ગમે એવી નીપજ હોય લેવી જ પડે, તો ખેડૂત સમજી શકે ભાઈ. આની જગ્યાએ હાવ ઝીણા ઝીણા થયા હોત ને કે એક ટસલી આંગળી જેવડા, તો એ ખેડૂતનો દીકરો હોય ને એ શાયદ દાંતી મારી વીણી તો લે જ, કેમ કે એને મહેનત એને પાછળ છે, એને જે ઓલું કહેવાય ને કે એને સમય આપ્યો છે અને એ જે કિંમતી વસ્તુ એને જે પકવવા માટે મહેનત કરી છે ને એને ગમે એવી ઉપજ હોય એને લેવી પડે, પછી ગમે એ વસ્તુ હોય એમ છે, સમજ્યા? આ તો પાણી વગરના આવડ્યા છે. આજે જો આટલો કેરો થોડોક પાણી પી ગયો છે ને એ સારા થયા છે, એ બાકી સગાવાલા બધા અથાણું કરવા લઈ જાય, અથાણું થાય ને ગાજરનું, અને આવડે સંભારો બનાવતા હોય ને એવું બધું કરતા હોય. વ્લોગ તો ક્યારનો બનાવી લીધો હતો, મેં કીધું થોડોક ટુકડો એક વચ્ચે જોઈન્ટ કરી દઉં ને તો વળી પાછું છે ને મારો વ્લોગ થોડોક મોટો થઈ જાય. વળી પાછું 2-3 મિનિટનો વ્લોગ તમારી પાસે પહોંચાડું ને એ થોડુંક કંટાળા જેવું છે. મેં કીધું બનાવી લઉં થોડોક વ્લોગ પાછો. અને આ એવું આડું અવળું બધું કામ કરતો હતો અને હવે ગાજરને એવું વીણી લઉં. તમને એકેય વાત ન પોગાય કા?
હું એ કહેવાય તે ન પોગે.
અમે ક્યાંક બહાર ગામ જાઓ હોય એટલે તમે ક્યાંક બહાર ગામ જાઓ એટલે વધારે નીણ નાખી દીધી હોય તોય તમે કહટાવો, ઓછી નીણ નાખી હોય તોય તમે કહટાવો.
હા હા, તે પણ હરખા ઓગસ કાઢી જાય એટલી એટલી મકાઈ ગાઉ નાખી દીધી હતી, તો પછી થોડી નો નાખી જોઈએ, માપે માપે રીત તો હોય ને નહીં નાખવાની.
રીત કે ક્યાં ઓગેટ કાઢે છે?
આ ડાઠા ઓલી બાજુ ઢોરને નાખી હતી ને તો કાઢી ગઈ, પછી આ બાજુ ભરી ભરી નાખવા પડ્યા એને, એટલે પછી પાછા અહીં બ્લોક બનાવવા આવ્યા.
હા, હગા નીકળ્યા.
ના ના ના, ન દેખાય.
તું ડોકા કાઢતી ને.
કેવું કેવું દેખાય.
હાલ વાસી દો, તગારો સડાઈ દો ને ઉપર.
આ સુધી કરવા મળી ગઈ છે.
બાકી આજનો વિડીયો એટલો જ છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને વધારે તમને પસંદ આવતા હોય ને તો સબસ્ક્રાઈબ કરો. અને મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી bye bye.
Bye Bye.